વડોદરા મહાનગરપાલિકાએ વડોદરા શહેરમાં આઠ તળાવનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે આજે દસમા દિવસે ગોરવા વિસ્તારમાં આવેલી દશામા તળાવમાં દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વડોદરા મહાનગરપાલિકાના આદેશ મુજબ ફાયર બ્રિગેડ ટીમ અને ઇમરજન્સી સેવા એકસો તથા સિવિલ ડિફેન્સ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશમાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે જેમાં ભક્તોએ દસ દિવસ માતાજીની પૂજા અર્ચના કરી દસમા દિવસે માતાજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું હતું જ્યારે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવેલ ભક્તોની આંખમાં આંસુ આવી ગયા હતા આજ રોજ દશામાના વિસર્જન નિમિત્તે દશામા તળાવ ખાતે અહીંયા વિસર્જન માટે તમામ જે ભાવિ ભક્તો આવ્યા છે તેમનું અમે ભાવભર્યું અહીંયા આજના દિવસે તેમને અમે આવકાર્યા છે સાથે આજના દિવસે અહીંયા વિસર્જનનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ મહાનગરપાલિકા દ્વારા જે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે સાથે અહીંયાથી ફાયરની ટી ફાયરની ટીમના માધ્યમથી સાથે પોલીસ તંત્રના માધ્યમથી જે પણ વ્યવસ્થાઓ અહીંયા આપવામાં આવી છે એ તમામ વ્યવસ્થાઓ ખૂબ જ અહીંયા જે આવેલા ભક્તો છે તેમને મદદરૂપ થાય તેમ છે અને સાથે દશામા સેવા સમિતિના તમામ જે યુવાનો જે ખડેભાગે સેવામાં અહીંયા ઉપસ્થિત છે તેમનું પણ અમે વંદન કરીએ છીએ અને આવેલા તમામ જે ભક્તો છે કે જેમને દસ દસ દિવસ સુધી મા દશામાની આરાધના કરી છે તેમને પૂજા ભક્તિ કરી છે તો તેમને આજના દિવસે વિસર્જન નિમિત્તે જે અહીંયા વિસર્જન કરવા માટે આવેલા છે એ તમામ ભક્તોને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી વડોદરા શહેરમાં આજે દશામાનું જે વિસર્જન થઈ રહ્યું છે એમાં ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દશામા તળાવ આવેલું છે ત્યાં લગભગ અઢી હજાર ઉપર દશામાની મૂર્તિનું વિસર્જન થનાર છે ગોરવા પોલીસ સ્ટેશન તરફથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે બંદોબસ્તમાં એકસો આઠ માણસો તથા અધિકારીઓનો સમાવેશ થાય છે બે જગ્યાએ ટ્રાફિક પોઈન્ટ મોટા રાખવામાં આવ્યા છે કોઈ વાહનોને અંદર એન્ટ્રી નથી અને ગોરવા તળાવની ફરતા તેમજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો નો સ્ટાફ તૈનાત કરવામાં આવેલ છે ના એવું નથી પણ જે એક ભાગરૂપે જેટલો બંદોબસ્ત રાખવો પડતો હોય એટલો રાખવામાં આવેલ છે